આયુષભાઈ હાલે આવે છે કાં આયુષભાઈ? નિશાળાય છે જો રજા પડી ગઈ, રજા પડી ગઈ ને આયુષભાઈ? ગળામાં બોટલ ને દફતર ને કાં આયુષભાઈ?
મને હું લાયા ઈ ખબર છે.
હું લાયા?
ટેટી.
ટેટી.
હા.
જો આયુષભાઈ ખબર પડી ગઈ કાં આયુષભાઈ?
હા.
ટેટી લાયા એમ કાં?
હા.
કેવી છે?
મસ્ત મસ્ત.
મસ્ત છે ને? કોને ખાવાની છે?
માલિયા.
તમારે ખાવાની છે?
હા.
હાલો આયુષભાઈ સુધારી દેવી ટેટી કાં આયુષભાઈ? મજા આવશે ને ખાવાની?
હા.
ડીશ ને એવું લેતા હો, લાવો સુધારી દઉં હો આયુષભાઈ.
હા.
આયુષભાઈ જો ડીશ લઈને આવે છે કાં આયુષભાઈ? શું ખાવાનું છે?
ટેટી.
ટેટી ખાવાની છે?
સ્પેશિયલ ટેટી.
સ્પેશિયલ ટેટી.
હા.
આયુષભાઈ મધુરી ખાવાની છે કાં આયુષભાઈ?
હા.
કેવી છે?
મસ્ત.
મસ્ત છે ને?
હા.
આયુષભાઈ જો મધુરી ખાવાનું ચાલુ કરી દીધું કાં આયુષભાઈ?
હા.
કેવી છે?
મસ્ત.
મસ્ત છે ને?
હા.
હાકર ટેટી મસ્ત છે કાં?
હા.
એને શું કહેવાય? મધુરી કહેવાય. શું કહેવાય?
મધુરી.
મધુરી તમને બહુ ભાવે ને?
હા.
જો આયુષભાઈ હાકર ટેટી ખાવા માંડ્યા કા?
હા.
નાની નાની છે પણ મસ્ત ગળી ગળી છે કાં આયુષભાઈ?
હા.
ખાવા મનો હો. કેટલી ખાવાની છે તમારે?
કેટલી.
કેટલી ખાવાની છે?
હા.
ઠીક, ખાવા મનો હો. આયુષભાઈ પાછા આયા છે મધુરી ખાવા કાં આયુષભાઈ?
હા.
એક વખત તો આખા બગડ્યા હતા. નિશાળનો ડ્રેસ વતન બગાડ્યો, મધુરી વાળો કર્યો, હાકર ટેટી વાળો કાં આયુષભાઈ? ખાવા મનો હો, હવે ન બગડતા આયુષભાઈ.
હા.
કેવી છે મધુરી?
મસ્ત.
મસ્ત છે ને?
હા.
ગળી છે કેવી છે? મોળી છે?
ગળી.
ગળી છે?
હા.
તમને ભાવે આવી?
હા.
ભાવે? એ ખાવા મનો હો.